Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે 8 અને જો હું અત્યારમાં નાસ્તો કરવા બેસી ગઈ છું. અને અત્યારે જો અમે મામાના ઘરે જાય છીએ, તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ગાઈઝ, 8 વાગી ગયા છે ને અમે મામાના ઘરે જાય છીએ. મીરા ને હું ને મમ્મી ને પપ્પા આમ ચારે અને મીરા રિક્ષા કાલે
હેવી ડ્રાઈવર આવ્યા.
આવડે હે. પેલા ચાલુ તો કર, પગે નથી પોગતા સમજો તો. ચાલુ તો કર, કાંઈ આવડતું તે ને બેહી ગઈ હે. ચંપલ ને કપડાં ને બધું મેચિંગ કર્યું લાગે નહીં? પાવડર તો જો જોઈ પડે એને.
હેડી ઉડે રે, કપડા લુગડા કારા થઈ ગયા.
હેવી ડ્રાઈવર ઉતરી જાવ, રિક્ષામાં ચડે છે ને મને. મમ્મી આને પાવડર તો લૂસ દેજો.
એક ઝાપટ નાખવા જરૂર છે. ભૂલકા છે, જોતો ખરી, લેતો ખરી, તો નથી લઈ જાવે.
બાય બાય પૂરી. ગાઈઝ, અમે મામાના ઘરે પહોંચી ગયા છીએ. હાય.
અબા જબા.
તો હું જાઉં નીચે. હાલો, હાલ હાલ હાલ. એ લે, બેને કેમ દડીશ? બે હાલ આવો, હાલ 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 હાલ. પણ તેડું હાલ ને, હાલ તેલ હાલ હાલ હાલ.
એ પડી છે. હા, તો કઈ નહીં, tata bye bye see you. આ જો લો, આ કેટલી મારે તમારો જો તો વિડીયો મૂકી દઈશ તારો. હાય, દઈ દઉં ફોન, શાંતિ રાખ, કેટલી મારમાં બરાબર નકર તાર પપ્પા ના આવે તો પપ્પાને જ કહી દઈશ. જો આ છોકરો અમારે એને બહુ બધાને હેરાન કરે, બધાને બહુ એને મારે છે. આલે તાર ફોન, તાર જોકાન થાય નિધિન થાય. કેટલાક ઝાડવા ભરવાય તમારે? આજો હજી હારી ન આવે કુંડિયા ને કુંડિયા.
મૂકી દે વાં છેલ્લે વહી જા હાવ પાછ.
જો આ પેલા હોય અંદરની મર્યા છે.
ઝાડવાને પાણી પાવું મને બહુ જ ગમે.
એ તો અમે લઈ જઈએ હવે રિક્ષા ભરીને. નથી, બધાય લઈ જાય. હાલ તારે આવવાને, હાલ આમ રિક્ષામાં બેસી જા. હા,
આ આને ઓલું દોયડું છોડ હાલ.
હાલો ગાઈસ, વાગી ગયા છે 9:30 અને અમે જો આ બધા ઝાડવા લઈ લીધા છે ને હવે અમે જઈ ઘરે. Bye bye Meera, bye bye. Hello guys, તો વાગી ગયા છે 12 અને અમે જો ઘરે આવી ગયા છે મામાના ઘરેથી. અને અત્યારે જો મારે રસોઈ બનાવવાની છે, તો હાલો હવે આપણે જોઈએ રસોઈમાં શું બનાવી છે. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. હાલો ગાઈસ, તો જો હું આજે બનાવવાની છું જો મગની દાળ અને આપણે ટમેટા અને ડુંગળી સુધારી લીધું છે ને મસાલાને આમાં આપણે બધી વસ્તુ લઈ લીધી છે, ખાંડેલ મરચું લઈ લીધું છે અને આપણે અત્યારે જો તેલ મૂકી દીધું છે. તો હાલો હવે હું હેને ફટાફટ રસોઈ બનાવી લઉં. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હાલો ગાઈઝ, વાગી ગયા છે 12:30 અને જો અમે રાંધી નાખ્યું છે અને હવે જો બધા બપોરો કરવા બેસી ગયા છે. તો આજે જો રસોઈમાં આપણે મગની દાળ બનાવી હતી ને રોટલા બનાવ્યા હતા ને મરચાં ને છાશ ને. તો હાલો હવે વારું, હાલો હવે બપોરો કરવા બેસી ગયા છીએ, તો આવી જાઓ બધા બપોરો કરવા. હાલો ગાઈસ, તો વાગી ગયા છે 4:30 અને જો રેકડી ભરાઈ ગઈ છે અને આજે જો રેકડીમાં આપણે આવી ગયું છે આદુ લીંબુ, સરસ મજાનું આદુ લીંબુ આવી ગયું છે અને મરચી આવી ગઈ છે અને આ છે હળદર, જોઈ લ્યો તમે બધાએ. બીજું શું આવ્યું છે? મેથી આવી ગઈ છે સરસ મજાની, જોઈ લ્યો. અને કોથમી આવી ગયું છે આપણે, જોઈ લ્યો.
બીજું શું આવ્યું છે આપણે જોઈએ. હાલો, પાલક આવી ગયો છે અને આ છે લીમડો, ફુદીનો આજે નથી આવ્યો. તો મમ્મીએ જો સરસ મજાની રેકડી ભરી નાખી છે. હાલો ગાઈઝ, વાગી ગયા છે 7 અને જો મમ્મી અત્યારે વીટી ફિટિંગ કરવા બેસી ગયા છે. ગુડ ઇવનિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ. હાલો તો મમ્મી જો વીટી ફિટિંગ કરે છે તો આપણે વીટી ફિટિંગ કરવાની છે. તો હાલો બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો.